આજે એકત્રીસ ડિસેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરના રોજ આપના સમક્ષ વડોદરા શહેર પોલીસ દ્વારા કરવામાં આવેલ એક મેજર મોટર સાયકલ થેપ્ટ ડિટેક્શન કેસ બાબતે ડિટેલ આપવા માંગીએ છીએ આજે તમારા સમક્ષ આરોપી અરવિંદ જયંતિભાઈ વ્યાસ ઉંમર વર્ષ છપ્પન પ્રવાસી કેરાલુ ડિસ્ટ્રિક્ટ મેસ મે અમરેલી હાજર છે અને એમના દ્વારા ચોરી કરવામાં આવેલ એકત્રીસ મોટરસાઇકલ પણ તમારા સમક્ષ રહ્યું છે આ આરોપી બે દિવસ પહેલાં આપણે શંકાસ્પદ હાલતમાં વડોદરા શહેરમાંથી ક્રાઇમ બ્રાન્ચ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ટીમ એમના લઈ આવી હતી પૂછપરછ દરમિયાન કેટલાક મોટરસાઇકલ અંગે ચોરી અંગે એમના પાસેથી માહિતી મળી છે આના આધારે ત્રીસ તારીખે એમને અટક કરી છે અત્યાર સુધી વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી ચોરી થયેલા અને તે પછી આભાંડન થયેલા સત્તાઈ સત્તર મોટરસાઇકલો અને તેર મોટરસાઇકલ એવા જે ચોરી કરીને પંચમહાલ જિલ્લા અને અલીરાજપુર મધ્યપ્રદેશમાં જે વેચાત વેચાણ કર્યા પછી એમના પાસેથી જેમના પાસે મોટરસાઇકલ હતી એમના પાસેથી રજૂ કરી છે રિકવરી થયું છે અને એક મોટરસાયકલ અત્યારે એના ચોરી અંગે ઓનરશીપ અંગે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે એમ કુલ એકત્રીસ મોટરસાઇકલ એમના પાસેથી ચોરી થયેલા મોટરસાયકલોને કબજા લેવામાં આવી છે ચોર ચો ચોરી કરનાર જે ઇસમ છે આ ક્રિમિનલ એન્ટીસિડન્ટ ધરાવે છે મૂલ ડિસ્ટ્રિક્ટ અમરેલીના અને લગભગ એમના વિરુદ્ધમાં પચાસ ક્રિમિનલ કેસો દાખલ છે જેમાં બનાસકાંઠા અમદાવાદ સિટી સુરત દાહોદ અને પંચમહાલ જિલ્લાના કેસોની સમાવેશ થાય છે વર્ષ બે હજાર અઢારમાં આરોપીને એક ચોરીના કેસમાં કન્વિક્શન પણ થયું છે અને આરોપી બે વર્ષ સુધી પંચમહાલ અને વડોદરા જેલમાં આપણા સજા પણ કાપી છે ખાસ કરીને એમને મૂળ સપ્રિંડી આ રીતે રહ્યું છે કે હીરો સ્પ્લેન્ડર અને હીરો પેશન મોટર ટાર્ગેટ કરે છે શહેરના જુદા જુદા વિસ્તારના જે પાર્કિંગ લોટ છે આના સર્વે કરે અને જેમના ચાવી ખોલીને ચોરી કરી શકતો હોય તો એવા મોટરસાઇકલ ઉપાડી લે અને ઝડપથી એના પેટ્રોલ એક્ઝોસ્ટ થઈ જાય તો નજીકના કોઈ વિસ્તારમાં આ કરીને જગા છોડી દે છે એ તો પેટ્રોલ હોય તો અને પંચમહાલ જિલ્લા અને અલીગઢ અલીરાજપુર મધ્યપ્રદેશમાં જઈને સસ્તામાં વેચી નાખે છે પંદરસો બે હજાર ત્રણ હજાર પાંચ હજાર પૈસા મળે તો એક મોટરસાઇકલને વેચી નાખે એટલે કોઈ ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોને આ અટ્રેક્ટિવ એક કોમ્પોનેન્ટ બની જાય છે આ આઠ ધોરણ પાસ વ્યક્તિ શરૂઆતમાં થોડું ડાયમંડ તે પછી ઘેરાઈજનું પણ કામ કરી તે પછી એમના બિઝનેસ ફેલ થતાં એમના બાળકીનું મોત થવાના કારણે અને એમના પત્ની થોડું મેન્ટલી ડિરેન્જ થઈ ગયેલ હોવાના કારણે આજે થ્રોન આઉટ ઓફ ફેમિલી તો વેગબોન્ડ તરીકે ફરે છે અત્યારે તમે જોઈ શકશો કે ગુનાહિત પ્રવૃત્તિ સાથે વ્યક્તિ જીવન ગુજારી રહ્યા છે તો આપણે આ કહેતા પણ ઉલ્લેખ કરવા માગું છું કે બે હજાર સોળમાં ડીસીબી વડોદરા શહેર દ્વારા એમને જે તે વખતે અટક કરવામાં આવ્યું હતું અને સત્તર મોટરસાઇકલ રિકવરી કર્યા ફરીથી આ સક્રિય બનીને ગુના આચરી છે અને આજની તારીખે આપણા જુદા જુદા પોલીસ સ્ટેશનના એકત્રીસ કેસોમાં એમને આ આરોપીને કસ્ટડીમાં લઈ અત્યારે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને દરેક મોટરસાઇકલ ઓરિજિનલ ઓનરને ઝડપી રીતે આપણે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં અર્પણ કરવા માટે પણ પ્રયત્નશીલ રહીશું ટૂંક સમયમાં આ દિશામાં શહેર પોલીસના જુદા જુદા પોલીસ સ્ટેશનો ક્વોલિટી ઇન્વેસ્ટિગેશન રિગરસ પ્રોસિક્યુશન અને અર્લી હેન્ડિંગ ઓવર ઓફ ઓરિજિનલ જે મોટરસાઇકલ ટુ ધી ઓનર કન્સર્ન આ પ્રકારના એક્સરસાઇઝ શહેર પોલીસ દ્વારા કરવામાં આવશે અત્યારે દરેક ચોરના એક મોડસપરંડી હોય છે એમના જે ટાર્ગેટેડ વ્હીકલ કઈ જગ્યાએ પાર્કિંગ કરવામાં આવે છે અને જૂના મોડલ કોઈએ એમને ખોલીને અને સ્ટાર્ટ કરવાની જે એક્સપર્ટાઈઝ હસ્તગત થઈ જાય છે પછી આરોપી વારંવાર એ જ પ્રકારના વ્હીકલને ટાર્ગેટ કરે છે અને એ જ મૂળસર અપરંડી અપનાવીને ગુના કરતા હોય છે તો આ કિસ્સામાં પણ પ્રથમ દ્રષ્ટિએ એવું લાગે છે તો કેટલાક મોડલ્સ જે સ્પ્લેન્ડર અને પેશનનું એમને ખોલીને કરવામાં સફળતા છે એટલે આરોપી આથી આકર્ષિત થઈને વારંવાર એ જ પ્રકારના ગુના આચરે છે સબસ્ક્રાઇબ કરો ફેકફંડ ન્યૂઝ ચેનલ ને અને યુટ્યુબ ઉપર બેલ આઈકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો